હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે જ્ઞાન સહાયક ભરતી બે હજાર ત્રેવીસમાં જે બે જે મેરિટ લિસ્ટની યાદી આવી ગઈ છે, એના આધારિત જ્યારે ભરતી પ્રક્રિયા છે બે હજાર ચોવીસમાં શરૂ થઈ ગયું, પણ હજી પણ જે ભરતી પ્રક્રિયા છે એ રનિંગ શરૂ જ હશે. તો એમાં તમારે જે ફોર્મ ભરવું હોય તો પણ ફોર્મ ભરી શકો છો. અને પગાર વિશેની આપણે વાત કરવાના છીએ તો કયા કયા મેરિટવાળા એમાં જે સિલેક્શન થઈ શકે એવા છે, બરાબર? તો વિડીયોમાં બનાવી રહેજો. આપણે વાત કરીએ તો તો જે આ જ્ઞાન સહાયક ભરતી છે બે હજાર ચોવીસમાં જે ડિક્લેર્ડ મેરિટ ડિક્લેર થયા, લિસ્ટ ડિક્લેર થયા બાદની જે પ્રક્રિયા છે, અત્યારે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં પ્રક્રિયા જે ભરતી પ્રક્રિયા છે એ શરૂ છે જ્ઞાન સહાયક તરીકે. તો માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની પણ જે ભરતી પ્રક્રિયા છે એ શરૂ થઈ ગઈ છે. તો જે જે કોઈ મિત્રો આમાં જ્ઞાન સહાયકમાં જોડાવાની ઈચ્છા હોય તો તમે જોડાઈ શકો છો. આગળ થોડીક આપણે વાત કરીએ તો તમારે કઈ રીતે એમાં છે ચેક કરે, તો અહીંયા જે ઓફિશિયલ વેબસાઇટ આપી દીધી છે એના પર જઈ તમારે છે લોગિન કરી અને તમે તમારી મેરિટ લિસ્ટની યાદીમાં તમારું નામ ચેક કરી શકો છો, તે તમારું નામ મેરિટ લિસ્ટમાં છે કે નહીં, બરાબર? જ્ઞાન સહાયક છે એચ એચ જે gujarat O R G, એના પર જઈ અને તમારે જે ફોર્મ ભરવાનું રહેશે અને જે તમારું મેરિટ લિસ્ટ છે, તમે જે તમારે જે જરૂરી ડોક્યુમેન્ટ ચેક કરી શકો છો. અને પછી જોઈએ વિગતવાર તો જે ગુજરાત શાળા શિક્ષણ દ્વારા બોર્ડ દ્વારા જે જાહેરાત કરી, જ્ઞાન શાખા બે હજાર ત્રેવીસમાં શરૂ થઈ ગયું છે. પગાર ધોરણ ફિક્સ પગાર છે, ફિક્સ એટલે છવ્વીસ હજાર રૂપિયા પગાર અને અગિયાર મહિનાનો કરાર આધારિત ભરતી છે. અગિયાર મહિના પૂરા થાય એટલે સરકાર તમને છે ને છૂટા કરી દેશે. એટલે આ રીતની આ ભરતી છે. કાયમી ભરતીના હજી કોઈ પણ સમાચાર આવ્યા નથી, બરાબર? આવશે તો અમે એમાં ચેનલમાં જણાવશું. તો આપણે જો વેબસાઇટ છે તમે આપી દીધી, આના પરથી તમારે જે તમારું જે મેરિટ લિસ્ટ છે એ ચેક કરવાનું રહેશે અને તમે ફોર્મ ભરવું હોય જ્ઞાન સહાયક તો પણ આમાં તમે ફોર્મ ભરી શકો છો. આ રીતના અમારા વીડિયો છે અમારી ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. તો ખાલી તમારા માટે આટલી મહેનત કરીશું, એક ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.